તો એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. સીએનજી ગેસના ભાવમાં પ્રતિ કિલોએ એક પોઈન્ટ પચાસનો વધારો થયો છે. સીએનજી ગેસના ભાવમાં ફરી એક વખત જે ભાવ વધારો થયો છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના એક લાખથી વધુ વાહન ચાલકો છે કે જેમને અસર પહોંચી છે. એક રૂપિયા પચાસ પૈસાનો વધારો કરવામાં આવ્યો. ગુજરાત ગેસે છ મહિનામાં ચોથી વખત આ ભાવ વધારો કર્યો છે. હાલ સીએનજી ગેસનો ભાવ એંસી રૂપિયાના નજીક પહોંચી ગયો છે. છ મહિનામાં ચોથી વખત સીએનજીના ભાવ વધ્યા છે. જે રિક્ષા ચાલકો છે તે કહી રહ્યા છે કે જે રીતે ભાવ વધારો કરવામાં આવી રહ્યો છે તેના કારણે રિક્ષા ચાલકોને સૌથી વધારે અસર પહોંચી રહી છે. ટેક્સી અને રિક્ષા ચાલકોના જે ભાડા છે તે યથાવત રહ્યા છે, તેની સામે ગેસના ભાવમાં સતત વધારો થયો છે. સુરેન્દ્રનગર જિલ્લાના એક લાખથી વધુ વાહન ચાલકો કે જેને તેનાથી અસર પહોંચશે, કારણ કે સીએનજીના ભાવમાં ગુજરાત ગેસે છ મહિનામાં ચોથી વખત ભાવ વધારો કર્યો છે. હાલ સીએનજી ગેસના ભાવની વાત કરીએ તો એંસી રૂપિયા નજીક આ સીએનજી ગેસનો ભાવ છે જે પહોંચી ગયું છે. સુરેન્દ્રનગરની અંદર જે રિક્ષા ચાલકો છે તે કહે છે કે આ જે ભાવ વધારો છે તેનાથી સૌથી વધારે અસર તેમને પહોંચી રહી છે. ટેક્સી અને રિક્ષા ચાલકોના ભાડા યથાવત છે, તેમ સાથે ગેસનો ભાવ વધારાને પગલે અત્યારે હાલ તે લોકો ગુસ્સે ભરાયા છે અને કહી રહ્યા છે કે આ જે રીતે ભાવ વધારો કરવામાં આવી રહ્યો છે તેના કારણે રિક્ષા ચાલકોને પરવડે તેમ નથી. એક તરફ ડિજિટલ મીટરને લઈને રિક્ષા ચાલકો કે જેમાં રોષ છે, બીજી તરફ હવે પરિસ્થિતિ એવી છે કે એક પછી એક છ મહિનાની અંદર ચોથી વખત ભાવ વધારો કરવામાં આવ્યો છે. ગ્રાહકોને લઈ જતી જે રિક્ષાઓ છે અને તેમાં પણ ભાવ વધારો કરવાથી એક સાથે ભાવ વધતા કેટલાક ગ્રાહકો છે કે જે ઓટોમાં બેસતા નથી અને તેના કારણે તે લોકોને આખા દિવસમાં જે પૈસા મળતા હોય છે તે મળતા નથી અને તેના પગલે જ અત્યારે હાલ રિક્ષા ચાલકો કહે છે કે સૌથી વધારે અસર તેમને પહોંચી રહી છે. તો સુરેન્દ્રનગર જિલ્લાના એક લાખથી વધુ વાહન ચાલકો કે જેમને અત્યારે અસર પહોંચી છે. આ સાથે એક તરફ રિક્ષા ચાલકો છે, બીજી તરફ સીએનજી વાહનો જેટલા પણ છે તે લોકોને પણ અસર પહોંચી રહી છે, કારણ કે જે ભાવ વધારો છે ને હવે સીએનજી ગેસનો ભાવ એંસી રૂપિયા નજીક પહોંચી ગયો છે.
તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાયા છે. ફઝલ, રિક્ષા ચાલકો છે સુરેન્દ્રનગરના, તે લોકો કહી રહ્યા છે કે જે સૌથી વધારે ભાવ વધારો થયો તેમનાથી તેમને અસર પહોંચી રહી છે ધીમે ધીમે કરીને. શું કહી રહ્યા છે તે લોકો? રિક્ષા ચાલકોનું શું કહેવું છે?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં ગુજરાત ગેસ વિભાગ દ્વારા એક પોઈન્ટ પાંચ રૂપિયાનો પ્રતિ ગેસના ભાવમાં, સીએનજી ગેસના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના એક લાખથી વધુ વાહન ચાલકોને સીધી અસર સર્જાઈ છે. મોંઘવારીનો માર છે તે સમગ્ર ગુજરાત રાજ્યમાં ટેક્સી ચાલકો અને રિક્ષા ચાલકોને સહન કરવો પડી રહ્યો છે. સીએનજી ભાવનો જે સીએનજી ગેસ છે તેનો ભાવ એસી રૂપિયા નજીક પહોંચી ગયો છે. કેટલાક રિક્ષા ચાલકો આપણી સાથે છે, ટેક્સી ચાલકો છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને એક પોઈન્ટ પાંચ રૂપિયાનો પ્રતિ કિલોએ વધારો થયો છે, કેવી અસર પહોંચી રહી છે?
જુનાગઢ જિલ્લાના રિક્ષા એસોસિએશનના આગેવાન તરીકે આજે જે સરકારશ્રીએ છ મહિનામાં ચાર વખત ભાવ વધારો કર્યો છે, એના કારણે અમને ઘણી પરિસ્થિતિ નબળી હોય છે અને અમારે અત્યારે બીજા ધંધો બદલાવાની પરિસ્થિતિ છે. અત્યારે એક લાખ જેટલા સીએનજી વાહનો છે, એ બધા લોકોને ધંધા બદલાવાની ફરજ પડવામાં આવે એવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે.
ખાસ કરીને કેટલી રિક્ષા છે, કેટલી ટેક્સી છે અને કેટલા લોકો ઉપર અને કેટલા આ પરિવારો છે તેની ઉપર અસર થઈ રહી છે?
એક લાખ રિક્ષા, પચીસ હજાર રિક્ષાઓ અને અન્ય વાહનો થઈને એક લાખ વાહનો જેવા છે સુરેન્દ્રનગર જિલ્લામાં. ઘણા આ પરિસ્થિતિ ખરાબ છે.
ખાસ કરી અન્ય ટેક્સી ચાલક પણ આપણી સાથે છે. આગામી હવે તમારી શું લડત રહેશે, કારણ કે છ મહિનામાં ચાર વખત ભાવ વધ્યો અને હવે એસી નજીક પહોંચી ગયો, પોસાય તેવી પરિસ્થિતિ રહી, શું કહેશો?
અત્યારના સમયની અંદર મોંઘવારી દિવસે દિવસે વધતી જાય છે. પ્રશ્ન અહીંયાની આ છે, ભાડું અહીંયાની આ પરિસ્થિતિમાં રહે છે અને આ મહિનાની નહીં પણ છ મહિનાની અંદર વારંવાર ગેસ સીએનજી નો ભાવ વધારો થતો જાય છે. એના કારણે અમુક સ્પેર પાર્ટ છે, અમુક વસ્તુ છે, એના પર ભાવ વધારા થતા જાય. અત્યારની પરિસ્થિતિમાં રિક્ષા આપવું એક મુશ્કેલી વસ્તુ બની ગઈ છે, કારણ કે રિક્ષાનો ધંધો એવો છે, રોજે રોજનું લાવવાનું, રોજે રોજનું ખાવાનું, દિવસે દિવસે આવી રીતે વધઘટ થતી જાય તો રિક્ષાવાળાઓની પરિસ્થિતિ એટલી અત્યારે અત્યારે નબળી છે કે વાત ના પૂછો. એટલે સરકારશ્રીને અમારે એટલું જ છે કે મહેરબાની કરીને આ સીએનજી પંપનો જે ગેસનો જે ભાવ છે વારંવાર વધારે અને દસ વીસ ટકાનો ઘટાડો કરે એવી અમારી અપેક્ષા છે.
પેસેન્જરો સાથે ઘર્ષણ થાય છે, શું કહેશો?
પેસેન્જરો એમ કહે છે કે ભાઈ હવે તો શું સિટી બસ ચાલુ થઈ એટલે સિટી બસ નું મહત્વ રાખે, કારણ કે સિટી બસ વાળા દસ માં અહીંથી ટીબીએ લઈ જાય, અમે વીસ થઈ તો તરત એમ કે ભાઈ તમને આ નથી પરવડતું, તો પછી અમારે કરવો તો ધંધો કરવો શું? અને આના કારણે વારંવાર પેસેન્જરો પણ અમારી હારે ઘર્ષણ કરે અને અમુક રજૂઆત થતા એમ કે અમે તો ફલાણાને રજૂઆત કરશું, આને કરશું, પણ અમારી જે વેદના છે એ અમે જ જાણીએ છીએ. એટલે સરકારશ્રીને ખાસ નમ્ર વિનંતી કે સીએનજી નો પંપનો ગેસનો ભાવ અત્યંત વધારે છે તો ઘટાડે એવી
ખાસ કરીને સતત છે તે ભાવ વધારો થઈ રહ્યો છે, જેને લઈને અનેક રિક્ષા ચાલકોને પોતાના ધંધાઓ બદલવા પડ્યા છે. પરિસ્થિતિ અત્યંત નાજુક છે. સ્પેર પાર્ટોના સામે ભાવ પણ વધી રહ્યા છે. પેસેન્જરો સાથે અનેક વખત ઘર્ષણ પણ થઈ રહ્યું છે. હાલ સીએનજી ભાવની વાત કરવામાં આવે તો એસી રૂપિયા નજીક પહોંચી ગયો છે. સરકાર સામે એક જ આ સીએનજી રિક્ષા ચાલકો, ટેક્સી ચાલકો માંગ કરી રહ્યા છે કે આ ગેસના ભાવમાં ઘટાડો કરવામાં આવે અને નાના અને મધ્યમ પરિવાર ટેક્સી ચલાવતા હોય છે તેમની સામે જોવામાં આવે તે પ્રકારની માંગ છે તે હાલ રિક્ષા ચાલકો દ્વારા અને ટેક્સી ચાલકો દ્વારા છે તે કરવામાં આવી રહી છે. એક લાખથી વધુ રિક્ષા ચાલકો અને ટેક્સી ચાલકો ઉપર આ ગેસ વધારાનો ભાર છે તે સતત વધી રહ્યો છે. હવે સરકાર પાસે ભાવ ઘટાડાની અપેક્ષા રિક્ષા ચાલકો અને ટેક્સી ચાલકો છે તે રાખી રહ્યા છે. જી.
ફઝલ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવ.